તો કેટલી ભાગ્યની આડે આપણે જોઈએ. તો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અત્યારે બપોર થવા આવ્યા, સાડા અગિયાર વાગી ગયા અને હું કેટલા નવ વાગે ઉઠ્યો છે અને એ પર ખીજમે આવે મને ઉઠાડ્યો હતી, કેમ કે આખો ગરમી ગરમી થઈ ગયો. અહીંયા બે પંખા બંધ કરી દીધા. હું સૂતો હતો ને તે પાછો ઉઠ્યો ને તે મને ઉઠાડ્યો આવી, પછી ઘડી ખીજાણો. ને જો અત્યારે સવાર સવારમાં અમારે તેજલબેનને મહેમાન આવી ગયા ને આ કાજલ રોટલા ઘડે છે.
જય માતાજી, જય મા મોગલ. અમારી માથે ખીજમાં આવી ગયા, મેં પંખા બંધ કરી દીધા.
પણ તને ખબર ન હોય, પંખા આવી ગરમીમાં પંખા બંધ કરે? એક તો તડકો એટલો પડે છે મિત્રો, કેવો તડકો પડે છે.
ઉઠવું તો પડે ને વેલા વેલા હારે ઉઠવાનું તો હોય ને, કામ હતું.
હા, વહેલું ઉઠવું પડે. જો અહીં સરસ મજાના રોટલા ઘેડે છે ને કાલ છે ને ત્યાં આ બીમાર પડી ગઈ હતી તો એને દવાખાને લઈ ગયો હતો. તો મિત્રો, આજે જવાનું છે આપણે ઉના, જયેશભાઈને ગાડી લેવાની છે તો ગાડી બુકિંગ કરવા જવાની છે, બરોબર. જયેશભાઈનો ફોન આવ્યો કે વિજયભાઈ ઘેર આવો, તો અહીંથી કે નીકળીએ. તો હાલો મિત્રો, આપણે ફટાફટ જઈએ. તડકો તો થઈ ગયો છે હવે, આડી તડકાના જ મરી ગયા હું. ને આ છે અમારા અર્પિતભાઈ. તમારે કઈ કેવું છે અર્પિતભાઈ? લે, એ તો ઓલા ઢીમણા જેમ પડી ગયો. લાઈક કરો એમ બોલાય.
લાઈક કરો.
તો મિત્રો, એક આપણે સેકન્ડમાં ગાડી લીધી હતી મિત્રો, એ તમને લગભગ નથી બતાવી કે વ્લોગમાં. તો જો આ આપણે આ સિટી સો લીધી હતી ટાર્ઝન, મારા બાપુજી માટે હાંકવા માટે લીધી હતી. ખેતર બેતર કાંઈક જવું હોય ને તો જવા થાય, કેમ કે એક ગાડી હતી ને ધાંધિયા થતા હતા. ક્યાંક મારે જવું હોય, ક્યાંક મારા બાપુજીને જવું હોય તો એક ગાડીમાં ધાંધિયા થતા હતા. તો આપણે ગાડી લઈને ફટાફટ નીકળીએ. જયેશભાઈનો ફોન આવે છે, ઉપર લઈએ. તો મિત્રો, જો અત્યારે ફાઇનલી આપણે શોરૂમે પૂગી ગયા છે ને જો એ લોકો કલર પસંદ કરે છે. આપણે જયેશભાઈને બધા પૂગી ગયા છે એના મમ્મીને. એસપી શાઇન લેવાની છે, કલર ઘણા બધી છે, હવે કલર કયો લેવો એ વિચાર આવે છે. સરસ મજાના જો ગોતીએ, હવે કલર લઈએ.
તો નથી લઈ આવજે.
તો મિત્રો, જો અત્યારે આપણે ગાડીનું ફાઇનાન્સ કરવાનું છે ને જો આ લોકો ફાઇનાન્સ કરે છે ગાડીનું. થોડાક પૈસા છે, થોડાક પૈસા ભરીને લઈ લઈએ કા.
હા, મારા ત્રાણું અઠ્યાવીસ પાંચસો
હા, જયેશભાઈ નામે લેવાની છે આપણે ગાડી
સિક્સ એટ ફાઈવ.
ને જયેશભાઈ માને નહીં તો મારા નામે લઈ લઈએ, પછી જોટ લઈએ. જો અહીંયા બધા બેઠા છે.
હા, ના, મારા મમ્મી મોબાઈલ વાપરે છે પણ એ રિપેરિંગમાં છે.
તો મિત્રો, એક બે ત્રણ કલાક થઈ ગઈ છે. બાર વાગ્યાને આવ્યા હતા, બે વાગી ગયા. આ ભાઈની ગાડી હજી તૈયાર થઈ નથી.
કેટલી વાર લાગી હજી એલા?
આ લોકોનું કામ બહુ ઢીલું છે. હા,
ટાટા ટાટા દીકરાઓ.
તો ગાડી તો લઈ લીધી છે. કયો કલર લીધો છે આપણે? ઓલો
ઓલો બ્લુ.
બ્લુ કલર લીધો છે મિત્રો. ઓલો બ્લુ જો દેખાય એ કલર લીધો. ભક્કે બોલે કા.
હા,
મિત્રો અત્યારે તાત્કાલિકમાં અમે ગાડી કાઢી લીધી ને ઝોટ લીધી ને ઝોટીને ભાગીએ જ અમે ગાડી. જો ચાલુ કરીશ.
નંબર નથી આવવાના.
આના નંબર એ નથી આવે ને અમે છે ને તે પેટ્રોલ નાખી દીધું ને એ લોકો કંઈક ચેક કરી આવે તો ચેક કરવા આવે, બરાબર? તો કેટલી ભાગીએ ને આડે આપણે જોઈએ. તો મિત્રો જો આપણે ફાઇનલી નંબર પ્લેટ આવી જઈશ ગાડીની. અગિયાર વાગ્યાની વાત હતી તો અત્યારે કેટલા વાગી ગયા? પાંચ વાગી ગયા, પાંચમાં પાંચ બાકી છે. જો હવે નંબર પ્લેટ મારે પછી અમે ભાગીએ ઘેર, કેમ કે હવે કંટાળો આવે. તો તો મિત્રો જો સોડા પીવા આવ્યા હતા અમારે.
મોટા માલી બારી કાઢ નાખી.
હા છે ને મિત્રો, સ્પેશિયલ ટકીલા સોડા છે. ઉભા મૂકતા નહીં, મૂકતા નહીં.
બરોબર. હા, હવે આંગળી મૂકી દે.
હા જો મિત્રો આ ડૂબી જાય ને એટલે શું કહેવાય કે આગળ ઉભરીએ. ઇન્ડિયન સોડા ટકીલા રડાવી નાખ્યો સોડા, તાકાતવાળી સોડા. તો મિત્રો આપણે છે ને એક કિલો દાડમ લઈ લીધા ઘેરે લઈ જવા માટે. હાલે
લાડમ બીજું કે લેવાનું?
ના હો ભાઈ, મોસંબો નથી લેવો.
મોસમ બોલે એવું
હાલો તો હવે છે ને ઘેર ભાગીએ. આમાં છે ને મિત્રો આ હેલ્મેટ અમને આપ્યો ને તે એનું ખોખું અમે રસ્તામાં ફેંકી દીધું, નડતું હતું નથી.
એમ છે હાલ. કોણ ફેંકી દીધું.
હેલ્મેટ કાઢી ખોખું ફેંકી દીધું.
નડે જી નડે ને બધું ફેંકી જ દેવાનું.
જો હવે અમે જાય ઘેર મિત્રો, કેમ કે હવે થઈ ગયું મોડું. આપણે પાંચ સાડા પાંચ વાગી ગયા, છ વાગે જવાનું છે આપણે એક ઠેકાણે કામ કરવા. કા કામે ચડી જાવ ને દાડીએ. હવે દાડીએ જવું પડીએ મિત્રો, કેમ કે હવે ગાડી લીધી છે આ ભાઈ, હપ્તાનું થાય ને નકર કા.
ગાડીએ જવું પડીએ ને આડે. ગાડી લીધી, હપ્તા કરવા પડીએ.
તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે છે ને તે આપણા મયુર કાકાની દુકાને આવ્યા છે, કેમ કે મારા બાપુજીનો ફોન છે ને એ બગડી ગયો તો રિપેર કરાવવા આવ્યા હતા, બરાબર? તો આજ તો રિપેર થાય નહીં, મારા મયુર કાકા કે કાલ રિપેર થાય. તે મિત્રો જો મેં તમને એકદમ પણ પહેલાં કીધું હતું કે અમારા મયુર કાકાનું કાંક છોકરી ધ્યાનમાં હોય તો કહેજો, કેમ કે વ્યવહાર સગાઈ કરવાની છે અમારા મયુર કાકાને. કા છે?
હા, ખૂબ ડિસ્કો કરવાનો છે.
કેમ કે અમારા મયુર કાકા છે ને જો આ દુકાન છે મોબાઈલની ને ટીવી બીવી બધું રાખે. આજ મેચ છે આરસીબીની ને પંજાબની ને, આરસીબી હારી જાય કે જીતે?
હારી જાય, હારી જ જાય ને આરસીબી.
<laughs> અમારા મયુર કાકાને જરાક તમે મેસેજ બેસેજ કરજો, કાંઈક તમને સારું લાગે તો બરાબર. હું આઈડી ઇન્સ્ટા આઈડી મેન્શન કરી દઈ તો મેસેજ કરી દેજો.
ઓલે ખેલે તો ભૂલી ગયો તો.
ઓલે ખેલે હું ભૂલી ગયો હતો આઈડી મેન્શન કરવાનું, બરાબર. મયુર કાકાને દુકાનમાં કમાવશે અમારા મયુર કાકા, કંઈ રખડતા બખડતા નથી, તમને એમ કે રખડતા એમ નહીં નહીં. જો એ બધું સેટઅપ કરીને બેઠા છે, લેપટોપ ને મોબાઈલ ને બધું રાખીને, જો પાવર બેંક ને બધું. તો જો આ અમારા મયુર કાકા હરખ્યા જોઈ લેજો બધા. હા ભાઈનું વ્યવહાર કરવાનું છે પણ વાર લાગી એમ છે, કેમ કે હજી તો હે હું તો લોટા ભાઈ હકીકતમાં.
તું લોટા ને, તું લોટા ને.
હા એઠો લોટા લોટા એકલો, હા ઝાપેટી તો ઘેર સુધી લોટા લોટો લોટો આવા. હા તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે સુવા માટે. જો જમી લીધું ને જમીને પછી ઘડીક વાર દુકાને ગયો હતો અને દુકાને એટલે પછી આગળ આવ્યો, દુકાનેથી આવતો હતો તો આનો મને ફોન આવ્યો કે આ એક આઈસ્ક્રીમ લેતા આવજો મારા માટે. તો જો એ અહીંયા બેઠી બેઠી આઈસ્ક્રીમ કહે છે.
આઈસ્ક્રીમ ખાવ.
હા તારે જલસા છે. જો મિત્રો, તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક વિડીયો આપણે બનાવવાનો હતો એ બનાવ્યો નથી, તો એ વિડીયો આપણે બનાવ્યો બરાબર, કાલે કદાચ બનાવ્યો. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો આપણે ચેનલમાં. મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.